જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? અમે મજામાં છે ને. હમણાં છે ને 2-3 દી થયાના વિડીયો નતો ઉતારતા. બધા જોતા હશે તો કહેતા કેમ નહીં વિડીયો બનાવતી, પણ હું છે ને હમણાં તું જરાન કરતી હતી ને મોબાઈલ હાથમાં લેવાનું કંઈ નેવરાત ના આવતી, એટલે 2-3 દી થયાના વિડીયો નહોતો ઉતાર. ઠેઠ રક્ષાબંધનને જ ઉતાર્યો, તે પછી ઉતાર્યો નહોતો. ત્યાં જ મેં કીધું અટાણમાં ચાલુ કરી દઉં. કડીક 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 કાંઈ થોડીક વેત આવશે. હમણાં જ નકર નેવરી જ નથી થતી. અને અમારે જો અટાણમાં પોપિયા પાવા પાવા કરતા હતા, તે પ્રથમ થતો હતો કે એક મૂકીને એક પાઈ જાય, એમ હજી ક્યાંય પાણી ચાલુ કર્યું નથી. એમ થતો હતો કે એક મૂકીને એક પાઈ જાય. તો આને ખંભાળીએ જવાનું થયું એટલે ખંભાળી વહી ગયા અને વાહે વરસાદે આવી ગયો. ચક મારે લગભગ પાવન ન થતો, જેમ તો થોડુંક કામ હતું મારે ઘરમાં હજી. તાતા જ વરસાદ આવી ગયો, એક ગ્લાસ કંઈ ઘટે નહીં એવો. જો પાણી ના પાવું પડે જો આમ અસલ. અને પાછું હું આ થોડુંક તડકો નથી પડતો ને વાતાવરણ ઓલું રહ્યું ને હજી આમ દેખાય જમ છેટોથી આવે એવું ચાલુ થયો છે જ. હાઈતમ આવશે ને તો બધે ચાલુ થઈ જાય એટલે નવરા રે હું. એ પવન આવ્યો કે વરસાદ નથી, હજી ઠાવકું રેડું પાછળ છે. બતીને કટકા કર્યા એમ કે ને, એ બત્તીના કટકા કરી નાખ્યા એમ કે. જો હે ને 12 વાગી ગયા. અમારા મહેમાન આવવા નતા ને હજી આવ્યા નથી. અને મારે હજી સફાઈ કામ હાલે, છેલ્લે પોતું મારવાનું હાલે. પોતું મરાઈ જાય ને પછી રસોડાનું બધું ગોઠવાય. મહેમાનની વાટ જોઉં છું, મહેમાન આવી જાય ને તો થોડીક કામ કરવા લાગે, પણ મહેમાન એ ક્યાંક ખોટી થઈ ગયા તો હજી આવ્યા નહીં. મહેમાનમાં આવવાના છે અમારા ઝીંકા નણંદ, એ આવી જાય ને તો વાટ જોઉં છું કે થોડુંક કામ કરવા લાગે છે. થોડાક એક એક કપડાં પલાળ્યા ત્રણ ચાર જોડી, એ આવ્યા. એ વાત કરતી હતી ને ત્યાં જ આવી ગયા. જો આવે, હું ક્યાંક ખોટી થઈ ગયા, વળી ફોન કરતી કરતી ના કર્યો. હું આવતા જઈશી. એ આવે છે છોકરો થોડીને મોર આવ્યો, હજી ઓલા પાછળ હશે તો હજી નથી દેખાણા. છોકરો આમ દેખાણો આવે. અને ઘરમાં જો કમ્પ્લીટ થઈ ગયો છે. હું ફટાફટ મારું કામ કરી લઉં. મારે નથી તોડી નાખી તે આવી ગયા એટલે કામ બધું ઝટઝટ પૂરું થઈ જાય. કયું ની વાટ જોતી હતી કે આવી જાય ને તો કામ કરવા લાગે, કામ કરવા લાગે, પણ બહુ મોડા થયા એ મહેમાન. જો 6 વાગી ગયા. મેં અટાણ સુધી કામ કરતી હતી, પણ અટાણે નવરી થઈ અને હવે અમારે વહી જવું ભાણવડ. અમારે જ વખતે હાઈતમ ન્યા રાંધવાનું છે. અમારે હાઈતમ બે ભાઈઓની લગભગ કોઈ દી હજી સુધી નોખી નથી થઈ. ગમે ને એક જગ્યાએ જ રાંધવાનું થાય હાઈતમ. રહી ભલે નોખા, પણ પરબ ગમે ત્યાં આવે ને એટલે એક જગ્યાએ જ કરવાનું, કાં ન્યા કરીએ કાં અહીંયા કરીએ. એટલે હાઈતમ ન્યા કરવાનું છે. તે જોટાણ બધા ત્યાં વૈયા જઈશી. હું તો ત્યાંથી નહીં કાલે હાઈતમ કરવા વહી જાય. ઓલા બધા એને રાંચી હા સોડેલી.
હા, હવે કે ઠેલો લઈ લો જો. બોલવું હાલવું. છોકરાને મોર હાલતા કર્યા, કદાચ જીપ્સી વહી જાય તો વળી તાણ પડે. તે મોર હાલતા થઈ ગયા ને આમ નણંદ પહોંચે હાલ્યા જાય, ત્યાં પૂગી જાય તો વાંધો નહીં આવે. જીપ્સી હજી તો ચડી જાય, અમારે મોડે સુધી ચડે એટલે વાંધો ના આવે. ત્યાં જઈને રાંધો. હું તો કાલે હાઈતમ કરવા વહી જઈશ પછી. જો અમારે રિક્ષા મળી ગઈ, વાંધો નથી. કંઈક પાછળ બેઠા, કંઈક આગળ બેઠા, બધા બેસી ગયા.
ખબર ન પડે.
જો પૂગી ગયા. કાજે ભાઈ?
હા.
બધા એક એક ભાગનું પડીકું ખાધું. તમારે નથી ખાવાનું? એક વધારવાનું ક્યાંક હતું, દઈ દેતા તલ ફોઈને.
શાક વઘારવાનું કરીને એટલે.
હાલો, આજ જો બધાને કંટોલાનું શાક ખાવાનું છે. અમે તો કંઈ નહોતું બનાવ્યું, પણ આજ કર્યું. આ જેઠાણી એટલે ખાહે બધા.
પીપળાના.
મારે બધાને બહુ ન ભાવે. જો તો એકદમ પાકેલું નીકળ્યું.
પડશે. એ આ ભલે, હા ભલે, હા.
અડધા લાલ ને અડધા લીલા ને કેવા મસ્તીના હતા.
એલી આમાં વાળ ખરે તું.